રાજકોટની અંદર કેટલાક લોકો બ્લોક ઓરા કંપનીની એક ક્રિપ્ટો કરન્સીની યોજનામાં ભેરવાઈ ગયા છે. હવે જે લોકો ભેરવાયા એમણે ખબર પડી તો પોલીસ કમિશનર પાસે જઈ અને અરજી કરી અને પોલીસ કમિશનરને રજૂઆત કરી છે. હવે આ બાબતે સુરતના ક્રાઇમ બ્રાન્ચની અંદર પણ એક ફરિયાદ નોંધાયેલી છે, એટલે હવે રાજકોટમાં પણ આ ફરિયાદ નોંધાશે કે કેમ એ પછી ખબર પડશે. પરંતુ આ આખી યોજના શું છે, કેવી રીતના લોકો ફસાયા એ જાણવા જેવું છે. નમસ્કાર. હજારો વખત અખબારોની અંદર આવે છે કે લોભામણી જાહેરાતોને કારણે અનેક લોકો ફસાય છે, પરંતુ ખબર નહીં લોકો એવા લોભિયા થઈ જાય છે અને નવી ને નવી યોજનાઓની અંદર ફસાતા જ રહે છે. હમણાં તાજેતરની જ વાત કરીએ તો ગુજરાતમાં BZ ગ્રુપની અંદર જે પોન્જી સ્કીમમાં હજારો લોકોના પૈસા ફસાયા, બોમ્બેમાં ટોરેસ જ્વેલરીની એક યોજનાની અંદર પણ હજારો લોકોના રૂપિયા ફસાયા. હવે એવું જાણવા મળ્યું છે કે રાજકોટની અંદર એક ક્રિપ્ટો કરન્સીની યોજનામાં એકના 3 ગણા થવાની લાલચમાં લગભગ 8000 લોકો ફસાયા છે અને 300 કરોડ રૂપિયાની રકમ ફસાઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે. અને આ બાબતે જે લોકો ફસાયા છે એમણે રાજકોટના પોલીસ કમિશનરને એક અરજી પણ કરી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. રાજકોટની અંદર કેટલાક લોકો બ્લોક ઓરા કંપનીની એક ક્રિપ્ટો કરન્સીની યોજનામાં ભેરવાઈ ગયા છે. હવે જે લોકો ભેરવાયા એમણે ખબર પડી તો પોલીસ કમિશનર પાસે જઈ અને અરજી કરી અને પોલીસ કમિશનરને રજૂઆત કરી છે. હવે આ બાબતે સુરતના ક્રાઇમ બ્રાન્ચની અંદર પણ એક ફરિયાદ નોંધાયેલી છે, એટલે હવે રાજકોટમાં પણ આ ફરિયાદ નોંધાશે કે કેમ એ પછી ખબર પડશે. પરંતુ આ આખી યોજના શું છે, કેવી રીતના લોકો ફસાયા એ જાણવા જેવું છે. અત્યારે તો 12 રોકાણકારોએ એમની 70 લાખ રૂપિયાની રકમ ફસાઈ હોવાની રજૂઆત કરી છે. જે આ લોકોએ પોલીસ કમિશનરને રજૂઆત કરી છે એમાં એમણે એવું જણાવ્યું છે કે બ્લોક ઓરા કંપની છે એના ફાઉન્ડર અંકલેશ્વરના કોઈ ફિરોઝ મુલતાની છે, એમના ભાગીદાર છે નીતિન જગત્યાની અને મૂળ લીંબડીના મનુ મુલતાની, સૌરાષ્ટ્રના માર્કેટિંગ હેડ અઝરુદ્દીન મુલતાની, ગુજરાતના હેડ મકસૂદ સૈયદ. આ બધા લોકોની વાત સાંભળીને લોકો રોકાણ કરવા માટે લલચાયા અને એની અંદર એવી લાલચ આપવામાં આવતી હતી કે ક્રિપ્ટો કરન્સીમાં તમારા એકના 3 ગણા પૈસા થઈ જશે અને રોજનું એવરી ડે 1% વ્યાજ આપવામાં આવતું હતું. એટલે 4.25 લાખ રૂપિયાનું રોકાણ જે લોકો કરતા હતા એમને દરરોજના 4,000 રૂપિયા વ્યાજ પેટે આપવામાં આવતા હતા. એટલે શરૂઆતમાં પૈસા મળતા હતા એટલે બધાને ધીમે ધીમે વિશ્વાસ આવી ગયો અને એ રીતના એક પછી એક લોકો રોકાણ કરતા ગયા. અને એ પછી એવી ખબર પડી કે આ જે મોટા માથા હતા કે જેને લીધે લોકો રોકાણ કરવા પ્રેર્યા એ બધા હવે દેખાતા બંધ થઈ ગયા છે, ફરાર થઈ ગયા છે, એવું આ અરજીની અંદર કહેવામાં આવ્યું છે. હવે આ લોકો જે છે એમને એવી બધી કરામત સમજાવવામાં આવતી હતી કે તમે તમારું આઈડી વેચીને પણ પૈસા કમાઈ શકશો અને રોકાણકારોને લલચાવવા માટે મોટી મોટી હોટલોની અંદર મિટિંગો રાખવામાં આવતી હતી અને ત્યાં મિટિંગોની અંદર પણ ઝૂમ મિટિંગની અંદર 5 સ્ટાર હોટલોની અંદર જે મિટિંગો થઈ હોય એ બધી બતાવવામાં આવતી હતી. અને આમાં સૌથી વધારે લોકો એટલા માટે ફસાયા કે આ લોકોએ સમાજનું એક જબરજસ્ત મોટું સંમેલન બોલાવેલું અને એ સંમેલનની અંદર 7 લાખ રૂપિયા માત્ર જમણવારની પાછળ ખર્ચો કર્યો અને જ્ઞાતિના લોકોને સંમેલનની અંદર સમાજ માટે એટલે જ્ઞાતિ માટે 25 લાખ રૂપિયાની જાહેરાત પણ કરી દીધી. પરંતુ હજુ સુધી આ જે જાહેર સ્ટેજ ઉપરથી 25 લાખ રૂપિયાની જાહેરાત કરી હતી એ રકમ પણ આ લોકોએ હજુ સુધી આપી નહોતી. હવે આ બધા લોકોએ કીધું કે અમે એટલા માટે જ ફસાઈ ગયા કે અમારી જ્ઞાતિના લોકો સ્ટેજ પરથી 25 લાખની જાહેરાત કરે છે, અમારી જ્ઞાતિના જ માણસો છે, તો એમ કરી કરીને બધા ફસાયા. અને ઘણા બધા લોકોએ તો પોતાના દાગીના વેચીને રૂપિયા રોક્યા છે, તો કોઈએ પોતાનું ઘર વેચીને રૂપિયા રોક્યા છે, તો કોઈ તો વ્યાજે લાવીને પણ પૈસા રોક્યા છે. હવે આના વિશે અમે થોડુંક સંશોધન કર્યું તો થોડીક એવી ખબર પડી કે આ જે બ્લોક ઓરા જે છે, ક્રિપ્ટો કરન્સીની જે વાત છે, એ ડિસેન્ટ્રલાઇઝ ગ્રોથ સ્માર્ટ કોન્ટ્રાક્ટ છે, જેના ફાઉન્ડર છે ફિરોઝ મુલતાની. અને ફિરોઝ મુલતાની પોતે એનઆઈઓસી એક્સચેન્જના ડાયરેક્ટર બી છે. અને આ જે બ્લોક ઓરાની જે વાત છે એ સૌથી પહેલી ડોલર બેઝ કોન્ટ્રાક્ટનો એક નવો કન્સેપ્ટ છે જે આ ફિરોઝ મુલતાની લઈને આવેલા હતા. અને એની અંદર એવી બધી સ્કીમ છે કે લોકો ગૂંચવાઈ જાય. એની અંદર મિનિમમ રોકાણ $20નું છે, એટલે ભારતીય રૂપિયામાં 1550 રૂપિયા થાય. માત્ર 1550 રૂપિયાનું રોકાણ અને એની અંદર ક્લબ 3, ક્લબ 4 અને ક્લબ ROI એ રીતની એક સ્કીમ આવે. એમાં તમારા જે $20 તમે રોક્યા હોય એમાંથી $5 ક્લબ 3માં જાય, $5 ક્લબ 4માં જાય અને $10 છે 50% એમાઉન્ટ એ ક્લબ ROIમાં જાય. એટલે તમે જે ક્લબ 3 અને ક્લબ 4ના પૈસા છે એ તો આમ તમને સીધા પાછા જ મળી જાય, કારણ કે પેલી મલ્ટી લેવલ એક્સચેન્જની જે સ્કીમ આવે છે કે તમે એક માણસને જોડો, બીજા માણસને જોડો, ત્રીજા માણસને જોડો અને એક માણસને જે જોડો એના પૈસા આવે એ તમારી પાસે આવે, બીજો બીજાને જોડે એના જે કમિશન આવે એ તમારા ખાતામાં આવે. એમ કરી કરીને જે આ યોજના હતી એ લોકોને સમજાય, પણ લોકોને એવા બધા સાથે કંઈ લેવા દેવા નથી હોતું. લોકોને તો એમ કે ભાઈ મારા એકના ત્રણ થાય છે ને બસ, એ એમ કરીને લોકો પૈસા આની અંદર રોકાઈ ગયા હતા. અને આ જે ક્લબ ROI છે જેમાં $10 એટલે $20નું એક્ઝામ્પલ તરીકે વાત કરું છું, તો $10 છે એના પેટે 1% વ્યાજ 200 દિવસ સુધી આ લોકો આપે. અને આવા તો એના 9 પ્લાન છે, $20, $50, $100, $500, $2500, $5000 અને છેલ્લામાં છેલ્લી સ્કીમ છે એ $7,500ની. હવે આ જે બ્લોક ઓરા છે એની અહીંયા આગળ ગુજરાતમાં આ લોકોએ ક્રિપ્ટો કરન્સીને નામ આપેલું TABC કરીને. અને આ બ્લોક ઓરા છે એ ઝડપથી એનો ભાવ વધતો જતો હતો, એટલે ઘણા બધા લોકોને એમ કે આ આટલો ભાવ ઝડપથી વધી રહ્યો છે તો એની અંદર કંઈક હશે. બીજું કે આ બ્લોક ઓરા પર વિશ્વાસ આવે એવી એક વાત એમની વેબસાઇટ ઉપર બી છે કે એમણે વાય પેપર વેબસાઇટ ઉપર મૂકેલું છે. તો આ વાય પેપર મૂક્યું છે એનો મતલબ એમ છે કે જે વેબસાઇટ છે એ વિશ્વાસપાત્ર છે એવું માનવામાં આવે. બીજું કે આ કોઈન માર્કેટની અંદર લિસ્ટેડ બી છે, પરંતુ ઘણા બધા એક્સચેન્જની અંદર આ બ્લોક ઓરા લિસ્ટેડ નથી. બીજું કે હજુ આ જે ક્રિપ્ટોકરન્સી છે એ ડેવલપિંગ સ્ટેજમાં છે, હજુ ઘણું બધું રિસર્ચ એની અંદર બાકી છે. બીજું લેઝર સિંક્રોમાઇઝિંગમાં પણ હજુ ઘણી બધી સમસ્યાઓ છે, પણ આવી બધી બાબતો લોકોને ખબર હોતી નથી અને લોકો તો માત્ર પૈસાની લાલચમાં આવીને પૈસા એ કરી દે છે. પણ એક વાત લોકોએ સમજવા જેવી છે કે ક્યારે પણ રાતોરાત મળતું નથી, મફતનું કશું મળતું નથી. અને જે નિયત ક્ષમતા હોય એનાથી વધારે પણ મળતું નથી. આજે મોટી મોટી કોર્પોરેટ કંપની હોય એને બી 10 કે 12% વાર્ષિક કમાણી થતી હોય તો તમને 3 વર્ષમાં કે 2 વર્ષમાં ડબલ કરવાની કોઈ વાત કરે તો એ વાત તમારે માનવી જ નહીં જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.